નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમરેલીમાં એક ગામમાં તદ્દન વિચિત્ર એક ઘટના સામે આવી છે. રાજથળી ગામમાં એક દાદીની ક્રૂર રૂપ જોવા મળ્યું હતું. ગઈકાલે મળી આવેલા મૃતદેહ બાળકના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં દાદીએ જ બાળકને બચકા ભરીને મારી નાખ્યો હોવાનો ખુલાસો થયો હતો. અમરેલીના રાજથળી ગામમાં હુસેનભાઈ સૈયદ, તેમના પત્ની કુલેશબેન અને પુત્ર રફીકભાઈ ઉપરાંત પુત્ર વધુ અને પૌત્ર પુત્રી સહિતનો પરિવાર રહે છે. રહેણાંક મકાનમાં ઘોડિયા નજીક એક બાળકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ મામલે મૃતક બાળકના દાદા હુસેન બચ્ચુભાઈ સૈયદે જાણ કરતા અમરેલી તાલુકા પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ બાળક અલીરજાકના હાથ, પગ અને મોઢા પર બચકાના નિશાન જોવા મળ્યા હતા. જી હા મિત્રો, તેમજ શરીર પર મારના નિશાન પણ જણાવાયા હતા. જેથી પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને મૃત બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આગળની તપાસ હાથ ધરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.